નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચના અન્વયે તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષ ચૌધરીના આદેશ અન્વયે તેમજ તાલુકા સુપરવાઇઝર જયંતિભાઈ નાઈ, ટોટાણા પીએચસી સુપરવાઇઝર અશોકભાઈ જોશીના સુપરવિઝન હેઠળ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ આગામી ઉનાળાની સિઝન હોય તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર શ્રીઓ તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર શ્રીઓની અલગ અલગ ટીમો બનાવી નગરપાલિકા સ્ટાફના સહયોગથી થરા નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં આવતી હોટલો, લારી ગલ્લા, પાર્લરો, દુકાનો, કરિયાણા સ્ટોર, દવાખાના, મેડિકલ સ્ટોર, ખાણીપીણીની લારીઓ, બરફની ફેક્ટરીઓ, શાકભાજીની લારીઓ વગેરેની ચકાસણી કરવામાં આવી અને અંદાજિત ઓગણચાલીસ કિલો જેટલો અખાદ્ય ચીજ વસ્તુઓ કબજે કરી તેનો નાશ કરવામાં આવ્યો અને નગરપાલિકા દ્વારા પંદર હજાર નવસો સિત્તેર રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલ. પીવાના પાણીનું ક્લોરિનેશન કરવામાં આવેલ અને પોરાનાશક કામગીરી પણ કરવામાં આવી હતી. ઉપરોક્ત કામગીરી નગરપાલિકા થરા તેમજ પ્રેસ રિપોર્ટર ભાઈઓના સહયોગથી કરવામાં આવેલ. લોકોને વાતાવરણીય સ્વચ્છતા અને તેમજ લોકોનું સ્વાસ્થ્ય જળવાય તે અંગે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
वो वो किसके वास्ते रखी है? वो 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 किसके वास्ते रखी है? वो वेस्टेज है।
અહીંયા માખી મચ્છરો મચ્છરો બધા બે ના બે આ ઢોકી ના રાખે આપણે કપડા બસ કાપડ નવું રાખી દે. હાલો સો રૂપિયા અંદર ના લો. સો રૂપિયા. આપ બોલો, સાફ સફાઈ તું રાખ, હાથનો મેલ ચો જવાનો? આ લોકો ખાય, છોકરા બીમાર પડે. હે, તને મફત કાઢી આ બેને જે મોગે એટલે પૈસા લે બેન તમે. ઓ બેન, તમે પૈસા લે કે નહીં આલે? તમે સારું ખવડાવો તો શું જાય તને? હે, મને બસો રૂપિયા દંડ કરો. કેરી તો કેરી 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 કરવાને
ये तो ये दौड़ के वहां से लेके आता हो ना, यहाँ बना देते हो, ये ऐसा करते हो?
वहाँ से बना के रख, यहाँ पे आता है, लाइट नहीं है।
हाँ।
ખાલી.
ગોળ કેરી બનાવો. રાખી દો. હવે બધું વ્યવસ્થિત આપણે લાઈનમાં બનાવવાનું. બોલો, શું નામ છે? આ સારું છે, તારું સાફ સફાઈ છે. ખાલી તમને કેરીઓ અત્યારે કેરીઓ બોલતો.